હેલો ગાઈઝ, તમારું સ્વાગત છે અમારા વ્લોગમાં. અને આજે આપણે અમદાવાદ જવાનું છે, તો અમદાવાદ જવા માટે નીકળી ગયા છીએ. આપણે મોમો આવેલા છે અમારે, એટલે ઇકો લઈને હાલતો પાલનપુર સુધી ઇકોમાં જવાનું છે, પછી આપણે બસમાં જઈશું. તો બન્યા રહો અમારા વ્લોગમાં. આપણે ઇકો બેસીને આવી ગયા પાલનપુર બસ સ્ટેન્ડમાં. આપણે અહીંથી હવે બસ પાલનપુરથી બસ પકડીને જવાનું છે આપણે અમદાવાદ. જોઈ લો આપણે પાલનપુર બસ સ્ટેન્ડ.
નહીં રહેવાનું.
આપણે કચોરી બીજી ઝાપુડીને આપણે આવી ગયા છે હવે બસ સ્ટેશનમાં. હવે અહીંયાથી આપણે બસ પકડી લઈએ અને પહોંચીએ સીધા અમદાવાદ. તો મળીએ હવે આગળ. આપણે અમદાવાદ પહોંચી ગયા ને અમદાવાદની ટપરી ઉપર ચા ખાઈ લીધી. ચાની ટપરી ઉપર કઈ ચા ઠઠાઈ ગઈ.
આપણે અમદાવાદ બસ સ્ટેન્ડ પહોંચ્યા સંપલની ખરીદી કરવા માટે. 50,000ની ચપ્પલ બધા ખરીદી.
પંખો.
બેગ ખરીદવા માટે તમે જોઈ શકો છો કે આપણે બેગ પણ ખરીદી લીધી છે.
220 વાળા કેવા કરે, કેટલા કરવા છે? બે ડિઝાઇન છે, આ ને
કઈ હારી હાલ બાર કર્યા?
220. નહીં કરે, 12 કરો.
હા, બાર કરવાના ને.
આ ડિઝાઇન છે.
તો કરી દે.
બે છે.
કર દો બાર બાર.
એ બાર કરી દો.
બંને બાર બાર કરશું ને?
હા, બંને બાર બાર કરી દો.
24 કરી દો.
500 આ બાર કરી.
તો આપણે સંપલ લીધા છીએ. તો તમારે જાતા હોય તો અમારા બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ચાલે આપણે.